Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર દર્શક મિત્રો, મારું નામ અંકિત જોશી છે. હું ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીમાં કોમર્સ અને મેનેજમેન્ટ વિભાગમાં આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે હાલમાં કાર્યરત છું. આજે આપણે જે આપણું એમકોમ સેમેસ્ટર વન છે, એ એમકોમ સેમેસ્ટર વનમાં આપણી એક સબ્જેક્ટ આવે છે પડતર હિસાબી પદ્ધતિ એટલે કોસ્ટ એકાઉન્ટિંગ. એ કોસ્ટ એકાઉન્ટિંગમાં ભાગ બે યુનિટ નવ, જેનું નામ છે પડતર હિસાબી પદ્ધતિના અન્ય ખ્યાલો, એના ઉપર આજે આપણે ચર્ચા કરવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જીવન ચક્ર પડતર પદ્ધતિ ઉપર ચર્ચા કરવાના છીએ. હવે જીવન ચક્ર પડતર પદ્ધતિ એટલે શું? એટલે જ્યારે એક ઉત્પાદની વાત કરીએ, એટલે એક પ્રકૃતિની વાત કરીએ, તો આપણે ઘણી વખત જોયું હશે કોઈ પણ વ્યક્તિ જન્મે ને એવી રીતે એનું સાયકલ હોય. એટલે જન્મે ત્યારે બહુ પ્રવેશના તબક્કામાં હોય, પછી ધીરે ધીરે થોડો ટાઈમ થાય એટલે વિકાસ થાય એનો, એટલે વિકાસના સ્ટેજ ઉપર આવે, તબક્કા ઉપર આવે. એ વિકાસ પછી જે એક્સ્ટ્રીમ પોઈન્ટ ઉપર, એટલે એના ટાઈમના સૌથી સર્વશ્રેષ્ઠ ટાઈમ ઉપર પહોંચે, એટલે આપણે પરિપક્વતાનો તબક્કો કહીએ. એ પરિપક્વતા પછી એનું ઢલાન ચાલુ થાય, એટલે ક્યાં સુધી જાય? પડતી સુધી જાય. તો એ પ્રકૃતિનો નિયમ છે. કોઈ પણ વસ્તુ, કોઈ પણ ઉત્પાદન, કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ માનવી, કોઈને પણ લઈ લો, આપણે કેટલા પ્રકારના તબક્કો એને ભોગવવા પડે એના જીવનમાં. તો સૌથી પહેલા એ પ્રવેશનો તબક્કો હોય, પગથિયું હોય, એના પછી વિકાસ થાય, વિકાસ પછી પરિપક્વતા આવે, પરિપક્વતા પછી પડતી આવે, એ છે. એવી જ રીતે કંપનીમાં પણ એવું થાય ને કોઈ પણ કંપનીનું ઉત્પાદન હોય એમાં પણ એવું થાય. એટલે એવી જે આપણે સાયકલ કે તબક્કા જોઈએ ને, એ તબક્કામાં આપણી પડતરમાં કેવી સ્ટ્રેટેજી હશે, કેવી આપણી વ્યૂહાત્મક સંચાલન હશે, એટલે જીવન પડતર પદ્ધતિ આ બતાવે છે. જીવન ચક્ર પડતર પદ્ધતિ આપણને બતાવે છે, લાઈફ સાયકલ કોસ્ટિંગ. કોઈ નવી વસ્તુ બજારમાં લાવવી હોય તો સંચાલકો જે વસ્તુ બજારમાં લાવવાનું નક્કી કરે તે વસ્તુનું ઉત્પાદનથી શરૂ કરી, એટલે જે વસ્તુ આપણે ઉત્પાદન કરવું હોય એ વસ્તુથી ચાલુ કરીને ત્યાં સુધી પડતર નક્કી કરવામાં આવે છે અને આ પડતરને જીવન ચક્ર પડતર કહેવામાં આવે છે. આપણે શોર્ટ સિમ્પલમાં સમજીએ તો વસ્તુને બજારમાં આવવાથી લઈને, એટલે વસ્તુને બજારમાં લાવવાથી લઈને જ્યાં સુધી બજારમાં વસ્તુ રહે ત્યાં સુધી સમયગાળાને, એટલે જે સમયથી આ વસ્તુ આવવાની ચાલુ થાય, જે સમય સુધી વસ્તુ બજારમાં રહે, જે સમય સુધી બજારમાં વસ્તુ રહે, એ બધા સમયગાળાને, એ સમયગાળાને આપણે શું કહીએ છીએ? જીવન ચક્ર પડતર કહીએ છીએ. જીવન ચક્ર પડતર પદ્ધતિનો ભાગ કહીએ છીએ. જેમાં કેટલા પ્રકારના આપણે સમયગાળા જોઈ શકીએ? ચાર પ્રકારના સમયગાળા હોય છે. સૌથી પહેલો પ્રવેશનો સમયગાળો, પછી વિકાસ આવે, પછી પરિપક્વતા અને પડતી આવે છે.
તો વસ્તુના પ્રવેશથી લઈ પડતી સુધીના સમયગાળા દરમિયાન કુલ પડતરને જીવન ચક્ર પડતર તરીકે ઓળખવામાં આવે છે. એટલે આપણે જ્યારે પ્રવેશથી લઈને પડતર સુધીના સમયગાળામાં જેટલી જેટલી પડતર આપણે ગોઠવીએ છીએ, એ સમયગાળા દરમિયાન જે કુલ પડતર આપણા દ્વારા પ્રમાણિત કરવામાં આવે છે, જે કુલ પડતર કરવામાં આવે છે, એ કુલ પડતરને જીવન ચક્ર પડતર તરીકે ઓળખવામાં આવે છે. એના આધારે સંચાલકો નક્કી કરશે કે વસ્તુને બજારમાં મૂકવી કે નહીં. આપણે જે તબક્કામાં હોઈએ ને એ તબક્કામાં એના પ્રભાવો હોય, એ તબક્કાના પોતાના સમયગાળો હોય, એ સમયગાળા હિસાબે આપણી પડતર બદલાઈ થતી હોય. એટલે પ્રવેશમાં હોય તો ઓછી પડતરમાં આપણે બજારમાં વસ્તુ મૂકીએ, આપણે આપણો વિકાસ થતો થોડી આપણી પડતર વધે એવી રીતે, પછી પરિપક્વતા આવે, પછી આપણે એવી રીતે આવે, તો એ બધાનું આપણે ધ્યાન રાખવું પડે છે. તો જો વસ્તુની જીવનચક્ર પડતર કરતા વધુ રકમ મળશે તો સંચાલકો આ વસ્તુને બજારમાં મૂકશે નહીં, તો તે વસ્તુ બજારમાં મૂકવામાં આવશે નહીં. હવે આપણને ખબર છે આપણી જે વસ્તુની જીવનચક્રની પડતર છે ને એના કરતા વધુ રકમ આપણે પડે, આપણે જે વિચારી લીધું હોય કે આના જીવન દરમિયાન એટલી એટલી પડતર રહેશે, એ પડતર કરતા વસ્તુનું ઉત્પાદન કરવામાં બહુ વધુ પડતર પડતી હોય આપણને, તો પછી સંચાલકો આ વસ્તુને બજારમાં મૂકવા ઈચ્છતા નથી, એ બજારમાં વસ્તુને મૂકવાના નહીં. વસ્તુ જ્યારે બજારમાં મૂકવામાં આવે ત્યારે તેને પ્રવેશ કે બાલપણનો તબક્કો કહી શકાય. એટલે આપણે કેવું હોય કે જીવન ચક્રમાં સૌથી પહેલો તબક્કો કયો હોય? તો જીવન ચક્ર પડતર પદ્ધતિમાં પણ સૌથી પહેલો તબક્કો બજારમાં મૂકીએ ત્યારે પ્રવેશનો કે બાલપણનો તબક્કો. ત્યાર પછી તેના બાજાર માંગમાં જેમ જેમ વધારો થાય, હવે આપણને પ્રવેશ થયા પછી આપણે થોડા થોડા જૂના થતા જઈએ, આપણું ઉત્પાદન જૂનું થતું જાય તો આપણી બાજાર માંગ વધે છે. તો જે બાજાર માંગ વધે છે તે તબક્કાને આપણે વિકાસનો તબક્કો કહીએ છીએ, એટલે વિકાસની શરૂઆત થાય છે. પછી ત્યારબાદ તે વસ્તુનો બાજારમાં સ્થિર તબક્કા એટલે કે પરિપક્વતા, ત્યાં સુધી થોડો સમયગાળો આપણે સ્થિર થઈ જઈએ છીએ, એટલે એ સમયગાળામાં આપણું વસ્તુ બાજારની માંગ એકદમ સ્થિર થઈ જાય છે, તો એ તબક્કાને આપણે પરિપક્વતાનો તબક્કો કહીએ છીએ. હવે તેની બાજાર માંગ સ્થિર થઈ જાય છે, ત્યારબાદ તેની માંગમાં ઘટાડો થતો જાય છે, એટલે પરિપક્વતા પછી આપણી બાજાર માંગમાં ઢલાણ થાય છે. તો એક સમય તે વસ્તુ બંધ પણ કરી દેવામાં આવે છે, જેને પડતીનો તબક્કો કહેવામાં આવે છે. આ ચારે તબક્કા હતા. સૌથી પહેલા બાલપણનો તબક્કો, જ્યારે વસ્તુ નવી નવી બજારમાં આવે છે. પછી આપણે વિકાસનો તબક્કો, જ્યારે આપણી બાજાર માંગ થોડી થોડી વધે છે. પછી પરિપક્વતાનો તબક્કો, એટલે આપણી બાજાર માંગ સ્થિર થઈ જાય છે. પછી પડતીનો તબક્કો, એટલે આપણી બાજાર માંગ ઘટવા માંડે છે, અને પછી આપણે વસ્તુ બંધ કરી દેવી પડે છે.
હવે જીવન ચક્રના તબક્કાઓ આપણે સમજીએ તો સૌથી પહેલો તબક્કો કયો હતો? પ્રવેશનો તબક્કો, બાલપણનો તબક્કો. હવે પ્રવેશનો તબક્કો એટલે જ્યારે વસ્તુ બજારમાં મૂકવામાં આવે એ વસ્તુને આપણે પ્રવેશનો તબક્કો કહીએ. જે વસ્તુ બજારમાં મૂકવામાં આવશે, જે સમયગાળામાં વસ્તુ બજારમાં મૂકવામાં આવશે એટલે વસ્તુનો પ્રવેશ થાય, એટલે બજારમાં પ્રવેશ થાય એટલે પ્રવેશનો તબક્કો. આમાં આપણને જોખમ વધુ લાગે. કેમ? કેમ કે આપણને ખબર જ નથી આપણું જે ઉત્પાદ છે લોકો સ્વીકારશે કે નહીં, લોકો એને ખરીદશે કે નહીં, એ આપણા મૂંઝવણ હોય આપણા પાસે, એટલે એ વધુ જોખમી હોય. આપણે આમાં ફેલ પણ થઈ શકીએ અને સક્સેસ પણ થઈ શકીએ. આ તબક્કામાં ઘણી વખત વસ્તુ નિષ્ફળ જવાની સંભાવના હોય છે અને ખૂબ જ ખર્ચાળુ હોય. ખૂબ જ ખર્ચાળુ કેમ હોય આ તબક્કો? કેમ કે આપણે એટલી બધી મૂડી મૂકી, એટલું બધું રોકાણ કરી, આપણે વસ્તુનું ઉત્પાદન કરીએ, એટલું બધું આપણે એડવર્ટાઇઝમેન્ટ કરીએ, એટલો બધો ખર્ચો કરીએ, પછી બજારમાં મૂકીએ અને સક્સેસફુલ થાય કે અનસક્સેસફુલ થાય એની ગારંટી શું? તો તબક્કે નિષ્ફળ જાય તો આ તબક્કો તેને છેલ્લો તબક્કો બની જાય છે. હવે એ જ સમય આપણે બહુ ખરાબ સમય, કોવિડ જેવો સમય હોય કે બહુ મંદી ચાલતી હોય, તો આપણે એટલું બધું રોકાણ કર્યા પછી, એટલી બધી એડવર્ટાઇઝમેન્ટ કર્યા પછી પણ વસ્તુ બજારમાં એટલી માંગ જોવા મળતી નથી, વસ્તુ બજારમાં વેચાતી નથી, તો આપણા યા જ વસ્તુ નિષ્ફળ પામી જાય અને આપણો છેલ્લો તબક્કો પણ આ જ વસ્તુ આ જ સમય આવી જાય છે. હવે પ્રવેશના તબક્કે ધ્યાનમાં લેવાતી બાબતો એટલે જ્યારે પ્રવેશનો તબક્કો હોય ને, અરે કઈ કઈ બાબતો આપણે ધ્યાનમાં લેવાની? તો વસ્તુ બજારમાં મૂકવામાં આવે ત્યારે એવું પણ બને કે ગ્રાહકો દ્વારા જોઈએ તેટલો તેને સ્વીકારવામાં ન પણ આવે, તો આપણે ખ્યાલ રાખવાનો કે આપણે ઓછું ઉત્પાદન કરવું, ઓછો રોકાણ કરવું. કેમ કે બાલપણમાં આપણે જ્યારે વસ્તુ મૂકીએ ને તો લોકો સ્વીકારવામાં ટાઈમ લાગે, લોકોની માંગ આવવામાં ટાઈમ લાગે, તો એ આપણે સ્વીકારવું પડશે કે ઓછી માંગમાં પણ આપણે વસ્તુ બજારમાં મૂકશું. વસ્તુ બજારમાં નવી હોવાથી તેને પાછળ જાહેરાત ખર્ચ બહુ મોટા પ્રમાણે કરવો પડે છે. લોકોને બતાવવો તો પડે કે આ વસ્તુ બજારમાં આવી રહી છે, એટલે આપણું બજારમાં જાહેર ખર્ચ જે છે ને, જાહેરાત ખર્ચ, એડવર્ટાઇઝમેન્ટ એક્સપેન્સીસ એ બહુ મોટા પ્રમાણે થઈ જાય છે. આ તબક્કામાં વસ્તુમાં રહેલી ટેકનિકલ ખામીઓ બહાર આવતી હોવાથી તેમાં વેચાણ અને ઉત્પાદનને અસર કરે છે. ઘણી બધી લોકો એવું કે આ પ્રોબ્લેમ, આ ઉત્પાદનમાં આ વસ્તુ છે, આમાં આ ખોટ આવે છે, આમાં આ વસ્તુ છે, આમાં આ ડિફેક્ટિવ છે. તો સ્ટાર્ટિંગમાં નવી નવી વસ્તુ તો આપણે પણ વસ્તુને આપણે બજારમાં મૂકીએ તો ઘણી બધી એવી વસ્તુઓ કે આપણી ગ્રાહકોની માંગને સો ટકા સંતુષ્ટ ના પણ કરે, ઘણી બધી ખામીઓ પણ જોવા મળે, તો એનાથી આપણું ઉત્પાદન અને વેચાણ ઉપર આપણને અસર જોવા મળશે. આ તબક્કે વસ્તુની પડતર ઊંચી હોય અને નફાનો ગાળો ઓછો હોય. આ વસ્તુ આપણે ઘણી વખત યાદ રાખવાની કે પ્રવેશના તબક્કામાં નફો હોય ને એ બહુ નાનો હોય અને આપણી ખર્ચ હોય બહુ વધારે હોય, કેમ કે આપણો નવો તબક્કો છે, પ્રવેશનો તબક્કો છે, બાળપણનો તબક્કો છે, એટલે રોકાણ વધુ હોય, ખર્ચો વધુ હોય, નફો ઓછો હોય.
અને બજારમાં ટકવું જરૂરી હોય. આપણે વસ્તુના આ તબક્કામાં વસ્તુની ડિઝાઇનથી લઈને ઉત્પાદન અંગેની વ્યવસ્થા કરવામાં આવે છે, જેને કારણે વસ્તુની પડતર શરૂઆતમાં વધતી જાય છે. આપણે બધું જ નવું કરી રહ્યા હોય, ડિઝાઇન, ઉત્પાદન અને બધી જ વસ્તુ આપણે નવું લેબલિંગ હેબલિંગ, તો એટલું બધું કરીએ તો આપણો ખર્ચો વધે જ ને, તો એના કારણે વધે છે. પ્રવેશના હિસાબે વસ્તુ તૈયાર કરવામાં મોટા પાયે ખર્ચ હોવાથી આપણે પ્રવેશના તબક્કામાં ખર્ચ વધે છે. નિવારણ કેવી રીતે કરી શકીએ આ બધા પગલાઓનો? તો વસ્તુ બજારમાં નવી હોવાથી ગ્રાહકોને વસ્તુ વિશે સંપૂર્ણ ખ્યાલ આપવા માટે જાહેરાત ખર્ચ કરવો જોઈએ. જાહેરાત કરીને પણ લોકોને વસ્તુ વિશે જાણકારી આપો કે આ વસ્તુ તમારી કઈ માંગને સંતુષ્ટ કરશે. આ તબક્કે વસ્તુની પડતર ખૂબ જ ઓછી હોવાથી સંચાલકોએ આ તબક્કાના નફાનો ગાળો ઓછો રાખવો જોઈએ. આમાં આપણે ઓછા નફે પણ બજારમાં વસ્તુ મૂકવી જોઈએ, એના ઉપર ભાર મૂકવો જોઈએ. પછી વસ્તુ અંગે બજારમાંથી ગ્રાહકો પાસે તેના પ્રતિભાવો મેળવવા જોઈએ. આપણને ગ્રાહકોને પૂછવું જોઈએ કે આમાં શું સુધારી શકાય. એ જે પ્રતિભાવ આવતા હોય ને, એ પ્રતિભાવના હિસાબે આપણે વસ્તુમાં સુધારા કરીએ એવી સંચાલકોની પ્રવૃત્તિ હોવી જોઈએ. તો આપણો જે પ્રવેશનો તબક્કો છે એ સફળ નીવડે છે, એમાં આપણે આગળ વધી શકીએ. પછી બીજો તબક્કો આવે વિકાસનો તબક્કો. વિકાસના તબક્કામાં આપણે થોડા પ્રચલિત થઈ ગયા છે. જાહેરાત ખર્ચ વધુ કર્યો એટલે લોકોમાં માંગ છે, લોકોમાં માંગ વધતી જાય છે. આપણું જે ઉત્પાદન છે એની માંગ બજારમાં વધે છે, ગ્રાહકો એને આપવા આપવા અપનાવવા લાગે છે, ગ્રાહકો એને એની સંતુષ્ટિમાં લે છે, તો એને વિકાસનો તબક્કો કહીએ છીએ. આ તબક્કે વસ્તુની બજાર માંગ વધે છે, વધવાને કારણે વેચાણ પણ વધે છે અને વેચાણ વધે તો નફો વધે છે. તો વસ્તુની માંગ વધવાથી આપણે ઉત્પાદન પણ વધારવું પડે, ઉત્પાદન ખર્ચમાં ઘટાડો થાય છે અને જથ્થાબંધ ઉત્પાદન લાભ પ્રાપ્ત થાય છે. એટલે ઘણા બધા આપણને વિકાસના તબક્કામાં ફાયદા છે. બજાર માંગ વધવાથી ઉત્પાદન વધે, ઉત્પાદન વધવાથી એકમ દીઠ ઉત્પાદન ખર્ચ ઘટે છે અને વસ્તુનો નફો વધે છે, નફાનું પ્રમાણ વધે છે. હવે આ તબક્કામાં પણ આપણે કઈ વસ્તુઓ ધ્યાનમાં લેવી જોઈએ? તો આ તબક્કે વસ્તુની માંગ બજારમાં વધવાને લીધે જથ્થાબંધ ઉત્પાદનનો લાભ આપણને મળે. જથ્થાબંધ ઉત્પાદન એટલે મોટા પાયે ઉત્પાદન કરીએ તો ખર્ચ ઓછો આવે, એકમ દીઠ ખર્ચ ઓછો આવે, એનો લાભ લેવો જોઈએ કંપનીને. વસ્તુની પડતરમાં ઘટાડો થવાને કારણે મહત્તમ નફો કરી શકાય છે. પડતર ઘટે એટલે નફો ઓટોમેટિકલી વધે. વસ્તુની પડતરમાં ઘટાડો થવાને કારણે અન્ય બજારમાં હરીફની વસ્તુઓની સાથે હરીફાઈ પણ કરી શકાય. આપણા બીજા બધા હરીફો હોય ને, આપણી માંગ વધી જાય છે, આપણું ઉત્પાદન ખર્ચ વધે છે, તો આપણે એને પણ ટક્કર આપી શકીએ, હરીફાઈ એના સાથે લડી શકીએ. વસ્તુનું ઉત્પાદન વધવાને કારણે એકમ દીઠ જાહેરાત ખર્ચ, વેચાણ વિતરણ ખર્ચમાં ઘટાડો થાય છે. આપણી માંગ જેમ જેમ વધે, આપણા જે સ્થિર ખર્ચા છે ને, સ્થિર ખર્ચા એ એકમ દીઠ સ્થિર ખર્ચા ઓછા થતા જાય છે. એટલે ઓછા થતા જાય તો આપણો ઓટોમેટિકલી એ નફો વધુ કહેવાય.
તો એ વેચાણ ખર્ચ અને જાહેરાત ખર્ચ એકમ દીઠ ઘટે છે. આ તબક્કે અન્ય હરીફો પણ બજારમાં પ્રવેશવા લાગ પ્રવેશવાની કોશિશ કરે છે, તો આવા સમયે આપણી વસ્તુની કિંમતમાં ઘટાડો કરીને પણ હરીફાઈને અટકી શકાય છે. બીજા નવા લોકો જોઈએ કે આ તો કેટલું પ્રોફિટ કમાવે, તો બીજી નવી કંપનીઓ આમાં આવે ઉત્પાદન બનાવવા, પણ આપણે થોડો નફો ઓછો લઈને આપણે ટકી રહેવું જરૂરી છે ત્યાં. આ તબક્કે વસ્તુની કિંમતમાં ઘટાડો કરી વધુ વેચાણથી નફો કમાવી શકાય છે. આ તબક્કાએ કંપનીમાં કયા કયા પગલાં લેવા જોઈએ? તો અગત્યનો આપણે પાસો કયો, ગુણવત્તા ઉપર ધ્યાન આપવાનું. વિકાસના તબક્કામાં તમે તમારી ઉત્પાદનની ગુણવત્તા સારી ઉત્તમ ક્વોલિટીની હોવી જોઈએ. સો ટકા એટલું સર્વોત્તમ શુદ્ધ ઉત્પાદન હોવું જોઈએ. તમારે quality hundred percent quality oriented તમારે હોવું પડે, કેમ કે જ્યારે ગુણવત્તા જળવાઈ જશે ને તો તમારે પ્રોડક્ટ છે ને એ પ્રોડક્ટ લાંબા સમય સુધી ચાલશે. ગુણવત્તાવાળું ઉત્પાદન લાંબા સમય સુધી ટકી રહે છે બજારમાં. આ તબક્કે વસ્તુ માટે નવા બજાર શોધવા જોઈએ, નવી નવી વસ્તુ એક્સપ્લોર કરવી જોઈએ. તમે નવા નવા બાજારોમાં તમારું ઉત્પાદનને મૂકવું જોઈએ, જેમ કે ગ્લોબલ લેવલ, ઇન્ટરનેશનલ લેવલે, એશિયા લેવલે. આપણે ભારતમાં જ કરતા હોઈએ તો આપણે વિદેશની ધરતી પણ વસ્તુ ઉત્પાદન વસ્તુનું ઉત્પાદન બજારમાં મૂકવું જોઈએ. વસ્તુ બજારમાં વધુ ને વધુ પ્રચલિત થતી રહે તે માટે જાહેરાતના ઘણા બધા માધ્યમોનો ઉપયોગ કરવો જોઈએ. વસ્તુની ગુણવત્તા અને ડિઝાઇનમાં હરીફો વસ્તુ કરતા ચડિયાત બતાવવા માટે જરૂરી ફેરફારો કરવા જોઈએ. આપણી ગુણવત્તા સારી થાય એના માટે નવા નવા પગલાં લેવા જોઈએ. પછી આપણી ડિઝાઇન છે ને એ અટ્રેક્ટિવ થાય, લોકોને જોઈને જ આપણે આપણી જે ઉત્પાદન છે એના ઉપર એનું આંખોનું આકર્ષક જાય એવું આપણે એવું મસ્ત મસ્ત, એટલે રોજ રોજે નવી નવી હરીફોની ડિઝાઇન જોઈને પણ આપણે ડિઝાઇનને બધું એકદમ આકર્ષિત કરવી જોઈએ, જે ગ્રાહક જોઈને જ ખરીદવા માટે પ્રેરિત થઈ જાય છે. એના પછી આવે છે પરિપક્વતાનો તબક્કો. એટલે પરિપક્વતાનો તબક્કો એટલે વિકાસથી પણ ઉપર, એ જગ્યાએ આપણી માંગ સ્થિર થઈ જશે. આ તબક્કામાં વસ્તુની વેચાણ સ્થિર બને છે. વસ્તુના વેચાણ માટે એક સાથે વધારે મળતો જોવા નથી. જે વિકાસમાં આપણને બે હજાર માંગથી દસ હજાર જોવા મળે, સીધી રોકેટ જેમ ફાસ્ટ, એવી રીતે પરિપક્વતાના તબક્કામાં આપણી માંગમાં વધારો જોવા મળતો નથી. માંગ શું થઈ જાય? સ્થિર, સ્ટેગ્નેટ થઈ જાય છે. હવે વેચાણમાં ઘટાડો જોવા મળે છે આપણને. વસ્તુના આ તબક્કે વસ્તુની કિંમતમાં પણ નીચે, આપણને વસ્તુની કિંમત પણ ઓછી લાગે છે આપણને. આ તબક્કે વસ્તુને બજારમાં ખૂબ જ હરીફોનો સામનો કરવો પડે છે. હવે પરિપક્વના ટાઈમે છે ને ઘણા બધા હરીફો બજારમાં આવી ગયા હોય ને આપણને લડત આપતા હોય, આપણાથી સારી ગુણવત્તાવાળું, સારી ડિઝાઇનવાળું ઉત્પાદન આપતા હોય ઓછી કિંમતે, તો આપણા આપણી જે માંગ છે એ સ્થિર થઈ જાય છે અને બીજા હરીફો આપણને ટક્કર આપે છે. તો તબક્કે ગ્રાહકોની વસ્તુની માંગ કરતા હોય પરંતુ તેની પાસે અન્ય વિકલ્પો ઉપલબ્ધ ન હોવાને કારણે વસ્તુની કિંમત નીચી લાવવી પડે. આ પરિપક્વતાના તબક્કામાં આપણે એક વસ્તુનું ધ્યાન રાખવા, નફો ભલે ઓછો થાય પણ આપણું જે બજારમાં આપણું જે માંગ છે, બજારમાં જે આપણો સ્ટેક છે એ બન્યો રહે એના માટે આપણે થોડી કિંમત નીચી લાવીને પણ વસ્તુ વેચવી પડે તો વેચવી જોઈએ.
ગ્રાહકોને આ તબક્કે આકર્ષવા માટે વિવિધ પ્રલોભનો, ઘણા બધા discounting offer, fifty percent off, seventy percent off, thirty percent off, buy get one free, એવા બધા ઘણા બધા આપણે આકર્ષકો, એવા ઘણા બધા પ્રલોભનો આપીને આપણે ગ્રાહકોને આકર્ષવા જોઈએ. અને ખૂબ જ ઉપયોગી છે કે તબક્કામાં વેચાણ સ્થિર થયેલો હોવાના લીધે આ તબક્કો જેટલો વધુ સમય ચાલશે તેટલો જ વધુ નફાકારક સાબિત થશે. જેટલા પ્રલોભનો, જેટલા ડિસ્કાઉન્ટિંગ ઓફર આપીને આપણે ગ્રાહકોને આપણામાં આપણી કંપની સાથે જોડી રાખવાના છે, ત્યારે જ આપણે નફા લઈ શકીએ, ત્યારે જ આ સમયગાળામાં આપણે નફો લઈ શકીએ. આ તબક્કાના આપણે કેવી રીતે એને સોલ્યુશન લાવી શકીએ, આ તબક્કામાં કઈ કઈ બાબતોનું આપણે ધ્યાન રાખી શકીએ? તો વેચાણ વૃદ્ધિ દર સ્થિર થઈ જાય છે, જેના કારણે નફો પણ સ્થિર થઈ જાય છે, તો એના ઉપર આપણે ધ્યાન રાખવાની જરૂર છે. આ તબક્કે વસ્તુની વેચાણ કિંમત કે પડતર કિંમતમાં ખાસ કોઈ ફેરફાર કરી શકાતા નથી. હા, વેચાણ કિંમત ઓછી કરી શકાય છે. આ તબક્કે વસ્તુની એક બ્રાન્ડ બજારમાં થઈ ગઈ હોય, જેને કારણે ગ્રાહકો દ્વારા વસ્તુની માંગ સ્વયં કરવામાં આવતી હોય. આપણી કંપની બ્રાન્ડ બની ગઈ એટલે લોકો આગળથી ચાલીને આપણું પ્રોડક્ટ માંગે છે, ઉત્પાદન માંગે છે. આ તબક્કામાં હવે જાહેરાતમાં વધુ ખર્ચ કરવામાં આવશે નહીં. જાહેરાતમાં વધુ ખર્ચ કરવાનો જ નહીં, કેમ કે તમે બ્રાન્ડ, તમારી બ્રાન્ડ સ્થાપિત થઈ ગઈ છે બજારમાં. પરંતુ જાહેરાત દ્વારા કરવામાં આવતી અપીલમાં ફેરફાર કરવા આવે છે. નવી નવી થોડી જાહેરાતમાં નવી નવી થોડી ઇનોવેટિવ ટેકનિક્સ લાવો. આ તબક્કામાં એવું બને કે શરૂઆતમાં ઘટતા દરે વસ્તુની માંગ વધે, પરંતુ અંતિમ સમયમાં વસ્તુની માંગમાં ઘટાડો જોવા મળી શકે છે. સંચાલકો વસ્તુનો આ તબક્કા બંને તેટલો લાંબો ચાલે તે માટે જરૂરી પ્રયત્ન કરવા જોઈએ. આપણે શું જોવું જોઈએ કે આ પરિપક્વતાનો તબક્કો છે ને એ લાંબો ચાલે, આપણને લાંબા સમય સુધી નફો આપે એવા આપણે વસ્તુનો પર ધ્યાન રાખવો જોઈએ એ તબક્કામાં આપણે. પછી પડતીનો તબક્કો એ સૌથી લાસ્ટ તબક્કો છે, એટલે હવે આપણી પડતી ચાલુ થવાની છે. પરિપક્વતા આપણે સ્થિર થઈ ગયા, હવે આપણું વેચાણ જેટલું થાય છે એટલું જ થાય છે. ધીરે ધીરે આપણા નવા ઘણા બધા હરીફો આવી જશે જે આપણને ટક્કર મારશે અને આપણું પ્રોડક્ટનું વેચાણ અને માર્કેટ પતતું જશે. એટલે એને પડતીનો તબક્કો કહેવામાં આવે છે. આ તબક્કો વસ્તુનો અને જીવન ચક્રનો અંતિમ તબક્કો છે. જેમ આપણે હોય ને પરિપક્વતા પછી આપણે ઘરડા થઈ જઈએ, આપણું બાજાર આપણું ઘરમાં કોઈ સાંભળતું ના હોય, આપણે કમાવતા ના હોય, એવી જ રીતે સેમ દરેક વસ્તુએ ક્યારેક ને ક્યારેક તો પડતીનો તબક્કો ભોગવવો જ પડે છે, અપનાવવો જ પડે છે અને આ તબક્કામાં આવવું જ પડે છે. તો વસ્તુઓ માટે આ તબક્કાનો સમય અલગ અલગ હોઈ શકે છે. કોઈ પચીસ વર્ષ સુધી પરિપક્વતામાં હોય, પાંચ વર્ષમાં પછી પડતીમાં આવી જાય, એટલે સમયગાળો અલગ હોઈ શકે, પર પડતીનો તબક્કો આવવો તો જરૂરી જ છે. તબક્કો જલ્દી આવતો હોય તો ક્યારેક અમુક વસ્તુમાં પડતીનો તબક્કો લેટ આવતો હોય, થોડી વાર. કોઈમાં પડતી આવવામાં પચીસ સાલ લાગે, કોઈમાં પડતી આવવામાં વીસ વર્ષ લાગે, કોઈ ચાલીસ વર્ષમાં ગડું થઈ જાય, કોઈ સાઠ વર્ષમાં ગડું થાય, એવી રીતે.
થોડી વાર પણ લાગે. વસ્તુના આ તબક્કામાં વસ્તુની માંગમાં ઘટાડો જોવા મળે છે. સૌથી વધારે મોટું લક્ષણ શું? આમાં આપણી માંગ ઘટતી જાય છે અને એક એવો સમય આવે જ્યારે બજારમાં આ વસ્તુની માંગ કોઈ માંગતું જ નથી, નહિવત રહી જાય છે. એટલે આપણી વસ્તુને કોઈ ખરીદવા ઈચ્છતું જ ના હોય એવા દિવસો આવી જાય કે આપણી વસ્તુઓને કોઈ ખરીદવા ઈચ્છતું જ ના હોય, આપણા હરીફોની વસ્તુઓ લેવા લોકો જાય છે અને આપણી વસ્તુઓને જોઈને કે આ તો નહીં ખરીદવાની એવી રીતે થઈ જાય છે. એટલે બજારમાં માંગ નહિવત જેવી થઈ જાય, એટલે કોઈ માંગતું જ નથી, બાજાર માંગ પતી જ જાય છે. તો એના કારણે આપણે વસ્તુનું ઉત્પાદન બંધ કરવું પડે છે અને આપણે નીચા કિંમતે પણ વસ્તુઓ વેચી શકતા નથી, એનાથી આપણને નુકસાન થાય છે, ખર્ચ વધે છે. એના પરિણામે સંચાલકોને આ વસ્તુ બંધ કરવી પડે છે. આ તબક્કામાં આપણે મુખ્ય વાતો કઈ હોય તો તબક્કે વસ્તુને અન્ય માર્કેટ પાછી ખેંચી લેવી જોઈએ. પછી વસ્તુની પડતરમાં વધારો થતો જાય તો વસ્તુની કિંમતમાં ઘટાડો પણ કરવો જોઈએ અને આપણે જાહેરાત ખર્ચ પણ ઓછો કરવો જોઈએ અને વસ્તુની પાછળ થતા અન્ય ખર્ચમાં પણ આપણે કપાત મૂકવી જોઈએ અને ઘણા બધા એવા સ્કીમો લાવવા જોઈએ જેનાથી આપણે આ વસ્તુમાં પણ થોડું ઘણું આપણું વેચાણ થાય એ વસ્તુને. જીવન ચક્ર પડતર પદ્ધતિના લાક્ષણિકતાઓ જોઈ લઈએ તો જીવન ચક્ર પડતર પદ્ધતિ દ્વારા વસ્તુના જુદા જુદા સમય અથવા વસ્તુના જુદા જુદા તબક્કા અંગે વસ્તુની પડતર નક્કી કરવા અને કુલ જીવન ચક્ર પડતર નક્કી કરી શકાય છે. હવે આ જે જીવન ચક્ર પડતર પદ્ધતિની લાક્ષણિકતાઓ છે, લાક્ષણિકતાઓ એટલે આમાં શું શું હોય છે? તો જીવન ચક્ર પડતર પદ્ધતિની વાત કરીએ તો જુદા જુદા સમયની વાત કરે છે અને જુદા જુદા તબક્કાની વાત કરે છે. જીવન ચક્ર પડતર પદ્ધતિ કોની વાત કરે? જુદા જુદા સમયની વાત કરે અને જુદા જુદા તબક્કાની વાત કરે. અને વસ્તુના જુદા જુદા જીવન ચક્ર તબક્કામાં તેની પડતર કેટલી હોય છે, નફો કેટલો હોય છે એની વાત કરે છે. દરેક તબક્કામાં પડતર કેટલી, નફો કેટલો, દરેક તબક્કામાં પડતર કેટલી, નફો કેટલો, દરેક તબક્કામાં પડતર કેટલી, નફો કેટલો, એની વાત કરે છે આ જીવન ચક્ર પડતર પદ્ધતિ. વસ્તુની સમગ્ર જીવન દરમિયાન પડતર નક્કી કરી શકવાને લીધે તેની કુલ ઉપજ કેટલી, નફો કેટલો એ નક્કી કરી શકાય છે અને વસ્તુના જીવન ચક્રના જુદા જુદા તબક્કા માટેની વ્યૂહરચના સંચાલકો દ્વારા નક્કી કરી શકાય છે. આ જીવન ચક્ર પડતર પદ્ધતિની લાક્ષણિકતાઓથી આપણે શું કરી શકાય? સંચાલકો છે એ વ્યૂહરચનાને ઘડી શકે. તો ધન્યવાદ વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જીવન ચક્ર પડતર પદ્ધતિ ઉપર બધી જ માહિતી મેળવી લીધી છે અને મને ખરેખર ખુશી થાય છે કે તમે સારી રીતે એને સમજ્યા અને મને ખુશી છે કે તમે એને બધી જ વસ્તુઓને સારી રીતે સમજી અને તમે જ્યારે પણ તમે ભણવા બેસો તો એને ઉપયોગમાં લેશો. એ સાથે હું વિરમું છું. ધન્યવાદ.
स्वाध्यायः परमं तपः।